મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે ગુજરાતના સુરતમાં ચાર રેલવે ટ્રેક પર 100 મીટર લાંબા મેક ઇન ઇન્ડિયા સ્ટીલના પુલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પુલના નિર્માણમાં લગભગ 60,000 હાઈ સ્ટ્રેન્થ બોલ્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ થયું છે. National high speed rail corporation લિમિટેડે સુરતમાં ચાર રેલવે ટ્રેક પર એક વિશાળ સ્ટીલ પુલનું સફળ લોકાર્પણ કર્યું છે. આ પુલ 100 મીટર અને 60 મીટરના બે સ્પાન ધરાવે છે. પુલનું નિર્માણ મેક ઇન ઇન્ડિયા અંતર્ગત ગુજરાતના ભુજમાં કરવામાં આવ્યું છે. 14.3 મીટર પહોળા અને 1432 મેટ્રિક ટન વજન ધરાવતા આ પુલને આરડીએસઓ માન્ય વર્કશોપમાં તૈયાર કરવામાં આવ્યો છે. પુલના નિર્માણમાં લગભગ 60,000 હાઈ સ્ટ્રેન્થ બોલ્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને તેને 100 વર્ષના આયુષ્ય માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે.
मैं अक्षय कुमार, चीफ प्रोजेक्ट मैनेजर इस प्रोजेक्ट का, इस बुलेट ट्रेन प्रोजेक्ट का। और आज हम लोगों ने जो 100 मीटर के गर्डर को डीएफसीसीएल और आईआर, इंडियन रेलवेज के ट्रैक के ऊपर में, चार ट्रैक के ऊपर में लॉन्च किया। इसका गर्डर की जो कुल वजन थी, वो करीब 2000 टन की थी, जिसमें गर्डर का वजन 1500 टन के आसपास था और 500 टन की लॉन्चिंग नोज की वजन थी। करीब 182 मीटर का हमने, 180 मीटर का हमने लॉन्चिंग किया 10 दिनों के अंदर। 26 जनवरी से हमने कार्य शुरू किया था और आज हमने इसको फिनिश कर दिया, कंप्लीट कर दिया। अलग ये है कि इस जगह, एक ही जगह पे हमारा ये डीएफसीसीएल का ट्रैक और रेलवे का ट्रैक दोनों एक ही लोकेशन पे होने के कारण ये थोड़ा क्रिटिकल लोकेशन था कि हमें यदि कुछ कार्य करना है तो दोनों डिपार्टमेंट से अप्रूवल लेना पड़ता है। उस दृष्टिकोण से ये अलग था। अदरवाइज स्पैन तो 100 मीटर से अधिक भी हमारे इस प्रोजेक्ट में है, बट आईआर और डीएफसीसीएल के लोकेशन एक जगह होने के कारण ये क्रिटिकल लोकेशन था हमारा।
પુલની સ્થાપના માટે 525 મેટ્રિક ટન વજનના 84 મીટર લાંબા લોન્ચિંગ નોઝનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પુલને જમીનથી 14.5 મીટરની ઊંચાઈએ સ્થાપિત કરવામાં આવ્યો છે. સ્થાપના દરમિયાન ટ્રેન સેવાઓમાં ન્યૂનતમ વિક્ષેપ સુનિશ્ચિત કરવા માટે તબક્કાવાર ટ્રાફિક બ્લોક્સનો ઉપયોગ કરવામાં આવ્યો. આ ગુજરાતમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે સ્થાપિત છઠ્ઠો સ્ટીલ પુલ છે. અગાઉ સુરત, આણંદ, વડોદરા, સેલવાસ અને વડોદરામાં પાંચ સ્ટીલ પુલનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. આ પ્રોજેક્ટ જાપાની તકનીકી જ્ઞાન અને ભારતીય ક્ષમતાઓના સંયોજનનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે, જે મેક ઇન ઇન્ડિયાની સફળતાને પ્રદર્શિત કરે છે. નિર્મલ પટેલ, S24 news, Surat.